અને હવે મુદ્દાની વાતમાં બીજા મહત્વના મુદ્દા પર ચર્ચા કરીશું. એક તરફ પૂરગ્રસ્ત ડાયમંડ સિટી સુરત, કે જ્યાં પૂર તો ઉતર્યું, પરંતુ ત્યારબાદની જે એક ફોટો સામે આવ્યો છે એ ચોંકાવનારો. ડેપ્યુટી મેયરની સાહેબગીરી, કાદવમાં જનતા પરેશાન થઈ, પરંતુ સાહેબની સાહેબી જ ગઈ નહીં. પૂરગ્રસ્ત વિસ્તારમાં ડેપ્યુટી મેયર નીકળ્યા તો ખરા, પરંતુ કોઈકના ખભે ચડી ફાયર ઓફિસરના ખભાનો ઉપયોગ કરી તેમણે રસ્તો ઓળંગ્યો. રોડ પર સામાન્ય કીચડથી બચવા ફાયર ઓફિસરના તેઓ ખભે ચડ્યા, કારણ કે સાહેબને કોઈએ કહ્યું હશે, પાવ ઝમી પર મત રખના, મેલે હો જાએંગે. ખાડીપુરના પાણીથી દિવસો સુધી સુરત ઝઝૂમતું રહ્યું, લોકો હેરાન પરેશાન થતા રહ્યા અને ત્યારબાદ ડેપ્યુટી મેયર ત્યાં આવ્યા, પરંતુ સાહેબના શૂઝ ખરાબ ન થાય, એમના કપડાં ગંદા ન થાય એટલા માટે કોઈકના ખભાનો સહારો લીધો. શરમજનક છે આ વાત, સાહેબ દ્વારા કરવામાં આવેલી કરતૂત. ખાડીપુરનું પાણી ઉતર્યું ત્યારે તો સાહેબો આવ્યા લોકોની મુલાકાત લેવા માટે અને ત્યારબાદની આ કરતૂત સુરતને શરમાવ્યું. ડાયમંડ સિટી સુરતને શું આવા નેતાઓ આફતમાંથી ઉગારશે? કારણ કે આફત જતી રહી છે ત્યારબાદ નેતાઓ આવે છે. આવા નેતાઓની માનસિકતા હવે જનતા સમજી ગઈ છે અને સોશિયલ મીડિયા પર જનતા હવે ગુસ્સો પણ ઠાલવી રહી છે. ત્યારે ફાયર ઓફિસરના ખભા પર ડેપ્યુટી મેયર ચડ્યા અને ડેપ્યુટી મેયર દ્વારા કરવામાં આવેલી આ કરતૂત કે જેને હવે જનતા, સુરતની જનતા પણ તેમના પર ગુસ્સો ઠાલવી રહી છે. સવાલ અનેક ઉઠી રહ્યા છે આ ઘટનાને લઈને, કારણ કે રોડ પર સામાન્ય કીચડ, તમે એ કીચડના રસ્તાને પાર નથી કરી શકતા, લોકોની શું હાલત થઈ હશે એકવાર વિચારી લો. સવાલ ઉઠી રહ્યા છે કે કીચડમાં બે પગલા તમે ન ચાલી શકનારા પદાધિકારી પ્રજાની શું સેવા કરશો? ડાયમંડ સિટી ખાડીપુરમાં પરેશાન થઈ અને તમને સાહેબી સૂજે છે? તમે જનતાના સેવક છો, શું તમને રાજા હોવાનો વહેમ છે? શું વહીવટી તંત્રના કર્મચારીઓ તમે તમને નોકર સમજો છો તમે એમને? સુરતની કથળતી સ્થિતિ પાછળ આવા નોકરશાહો જ જવાબદાર છે, એ પણ એક સવાલ ઉઠી રહ્યો છે. ત્યારે સુરતના ડેપ્યુટી મેયરને ખભે બેસાડવાના મામલે ફાયર વિભાગનું નિવેદન પણ સામે આવી ગયું. ડેપ્યુટી મેયરના પગમાં તકલીફ હતી તેવું સબ ફાયર ઓફિસર દ્વારા કહેવામાં આવ્યું. કહ્યું તકલીફ હતી એટલે ડેપ્યુટી મેયરને ખભા પર બેસાડવા પડ્યા હતા. ફાયર વિભાગ સેવા કરે છે. ડેપ્યુટી મેયર કાદવથી બચવા માટે ઓફિસરના ખભે ચડી ગયા, પરંતુ ત્યારબાદ જ ફેરવી તોડવીને કે પછી શું કરીને આ નિવેદન આપવામાં આવ્યું એ પણ એક ચર્ચાનો વિષય છે.
એમને કંઈ પગમાં પ્રોબ્લેમ હતો અને થોડો કાદવ કીચડ હતો, એટલે કદાચ વધારે નુકસાન થાય એ રીતે એ બેસી ગયેલા હતા અને થોડો ખાલી 2 થી 3 ફૂટ જ એમના રોડ પર મૂકી દીધા હતા. હવે એમને પગમાં પ્રોબ્લેમ હશે એટલા માટે હવે અમે ફાયરના જવાનો છે હવે, એટલે અમારે તો પહેલી ફરજ કે રેસ્ક્યુ કરવામાં અમે સુરત ફાયર બ્રિગેડના દરેક ફાયર કર્મચારી હોય કે અધિકારી હોય, પીછેહટ નથી કરતા. ના, હવે એમને પ્રોબ્લેમ હતો એના કારણે એ તો મૂક્યા, બાકી તો એવો કોઈ ઇસ્યુ નથી કે સ્પેશિયલ એમને કાદવમાંથી બહાર કાઢવા માટે અમે એમને ખભે બેસાડ્યા, એવું કોઈ ઇસ્યુ નહીં હતો.
અને ડેપ્યુટી મેયરને ફાયર ઓફિસરે ખભે બેસાડવાના મામલે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની પણ પ્રતિક્રિયા સામે આવી. શક્તિસિંહે કહ્યું કે આ ભાજપની માનસિકતા બતાવે છે. મારા વહાલા ગુજરાતીઓ આ બધું જ જુએ છે. હવે સેવાની સાધના કોંગ્રેસ કરવા બહાર નીકળી છે, શક્તિસિંહે કહ્યું અને કહ્યું કે હવે ભાજપના અહંકારને જનતા જ તોડશે.
પદાધિકારીએ હંમેશા વધારે વિનમ્ર રહેવું પડે. જનતાએ જેમને મત આપીને ચૂંટીને મોકલ્યા છે અને સત્તામાં છે, એની વિશેષ જવાબદારી છે. કોઈ ફાયર ઓફિસરના ખભા ઉપર ભાજપના ડેપ્યુટી મેયર ચડી જતા હોય કે મારા પગને બૂટ ન બગડવા જોઈએ, આ ભાજપની માનસિકતા બતાવે છે. લોકતંત્રમાં આખે જનતા જનાર્દન મહાન છે. મારા વાલા ગુજરાતીઓ આ બધું જોવે છે અને સમય આવે, ગુજરાતીઓને પણ વિનંતી કરીશ કે આપે બહુ વર્ષો સુધી આ બધું જોયું છે. હવે સેવાની સાધના કોંગ્રેસ કરવા નીકળી છે અને આ ભાજપના અહંકારને ગુજરાતની જનતા જ તોડશે.
શક્તિસિંહનું આ નિવેદન સામે આવ્યું, પરંતુ આ તમામ ઘટનાને જોતા એક વાત કહેવાનું મન થાય કે સુરતની જનતા, નાગરિકો જે ટેક્સ ભરે છે એમના કામોને, એમની જે દુવિધાઓ છે તેને નિવારવા માટે ભરે છે, ન કે તમારા ઠાઠ માઠ માટે ભરે છે. જો આવો ઠાઠ, આવો રૂઆબ તમારે રાખવું હોય તો તમારા ઘરના ચાર દિવાલની વચ્ચે રાખો. લોકોને મળવા આવો છો, લોકોને મળવા આવવાનો દંભ કરો છો અને ત્યારબાદ તમારી આવી કરતૂત. આખું સુરત આજે શરમાયું તમારી આ એક કરતૂતથી. રોડ પર સામાન્ય કીચડ અને એ કીચડથી બચવા માટે ફાયર ઓફિસર જે રીતે ફાયર ઓફિસરના ખભે ચડ્યા છે એ એક શરમજનક વાત છે, કારણ કે ખાડીપુરનું જે પાણી દિવસો સુધી સુરતમાં રહ્યું, કેટલા એવા લોકો હતા જેમના સુધી જમવાનું નહોતું પહોંચ્યું, કેટલા એવા લોકો હતા કે જેમના સુધી પાણી નહોતું પહોંચ્યું, કેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, તમામ ત્યાંની પરિસ્થિતિ શું હતી એ પરિસ્થિતિ અમે આપ સુધી પહોંચાડી. કેટલાક મેયર છે, ત્યાંના કમિશનર, તમામ લોકો રસ્તા પર ઉતર્યા હતા પરિસ્થિતિ શું છે જાણવા માટે. આ પરિસ્થિતિમાંથી સુરત બહાર નીકળ્યું. એક તરફ ખાડીપુર, કે જે ખાડીપુરની સમસ્યા સુરત વર્ષોથી એનો સામનો કરતું આવ્યું છે, જે વરસાદની પરિસ્થિતિનો સામનો કરતું આવ્યું છે, ત્યારબાદની જે ગંદકી, જે કીચડ, રોગચાળાનો ભય, આ બધી જ વસ્તુમાંથી જ્યારે માંડ માંડ તેઓ ઉગરે છે, એક બાદ એક પગલાઓ મૂકીને આગળ વધે છે, ત્યારબાદ તમે એ જગ્યા પર આવો છો, શું છે શું નહીં આ બધી વસ્તુ ચકાસવા માટે આવો છો અને તમારી આ કરતૂત.